જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે. જોઈ લ્યો, આ છે મહાદેવજી, જોઈ શકો છો તમે, ફૂલ ચડાવે છે. અને આ છે નંદી મહારાજ. તો મંદિરની વાત કરીને તો કે બહુ જૂનું હશે, તો તમે જોતા જ હશો. આ છે સામે ઝાલર અને આ છે હનુમાનજીનું મંદિર, તો તમે જોતા જ હશો. જોઈ લ્યો છે. અને ઘડિયાળની વાત કરી તો કે વાગી ગયા છે સવા અગિયાર. જોઈ શકો છો. મંદિરની વાત કરીને તો કે બહુ સરસ મંદિર છે. અને સફાઈની વાત કરી તો કે આ મંદિર ટ્રસ્ટમાં છે, એટલા માટે સફાઈ જોઈ શકો છો તમે. ને મંદિરની વાત કરીને તો કે આ મંદિર આમ તમે જુઓ ને તો બહુ જૂનું હશે, એટલે એટલું બધું નહીં હોય, લગભગ આશરે દસક વર્ષની આસપાસ, તો તમે જોતા જ હશો. ને કલરની વાત કરી તો કે જોઈ લ્યો છે, જોઈ લ્યો. ને વ્યૂની વાત કરી તો કે જોઈ શકો છો તમે, જોઈ લ્યો.
ને જગ્યાની વાત કરીને તો કે પુષ્કળ જગ્યા છે. અહીંયા શું છે કે શ્રદ્ધાળુનું રોજ શ્રદ્ધાળુ હોય છે સવારમાં, અત્યારે તો શું છે કે ઓછું હોય છે. અને બગીચાની વાત કરીને તો તમે જોઈ શકતા હશો, જોઈ લ્યો. અને પાછળની સાઈડ જુઓ તો કે નાના છોકરાના લપસિયા છે, તમે જોતા જ હશો. પણ અત્યારે તો શું છે કે કાંઈ એવું નથી. અને સફાઈની વાત કરીને પાછળની સાઈડ તો તમે જોતા જ હશો. આ બધાય ઝાડવા છે ફરતી બાજુ અલગ અલગ છે. અને હવે હું તમને ત્યારબાદ તમને પાછળની સાઈડ બતાવી દઉં. જોઈ શકો છો પાછળની ઓલી બાજુ તો તમને બતાડ્યું હતું જ, ઓલી બાજુથી હવે આ સાઈડ બતાડી દઉં. જોઈ શકો છો. અને મંદિરનો વ્યૂ જોઈ લ્યો તમે એકવાર. બીજી વાત કે આપણે સવારમાં વહેલા નીકળી ગયા હતા, કેમ કે આજે શું છે કે આપણે ઓફિસની રજા છે અને કીધું ચાલો આપણે શૂટ કરતા આવી વિડીયો. અને બીજું કે ભાઈ આપણે શું છે કે આપણે બીજું કામ હતું તો આપણે કીધું ચાલો પહેલાં શૂટ કરી લઈને પછી આપણું કામ પતાવી લઈ. તમે જોઈ લ્યો, જગ્યાની વાત કરી તો જોઈ શકો છો તમે. અને સામે તમે જોઈ શકો છો અંધમૃત આશ્રમ જોઈ શકો છો. અત્યારે તો શું છે કે બંધ હશે કે શું છે ખબર નથી આપને બહુ. જોઈ લ્યો છે વ્યૂની વાત કરી અને મંદિરની વાત કરી તો હું તો બધાને જરૂર કહીશ કે એકવાર વિઝિટ કરો આ મંદિરની. જો કોઈને ખબર ન હોય તો હું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં કરી દઈશ, તમે જોઈ શકો છો.